તો લોકસભાની ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે, એવા સમયમાં Mahisagar ખાતે પંચમહાલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણનું નામ આવતા કાર્યકરોમાં અત્યારે ખુશીની લાગણી જોવા મળી રહી છે. લુણાવાડાના કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણને દિલ્હી હાઈકમાન્ડથી ટેલિફોનિકથી જાણ કરાઈ છે અને તેમને લોકસભા ઉમેદવારની ટિકિટ આપવામાં આવી છે. તો વધુ વિગત માટે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. જી ઇન્દ્રવદન, જે રીતે અત્યારે Mahisagar ખાતે ગુલાબસિંહ ચૌહાણનું નામ સામે આવ્યું છે, કાર્યકરોમાં પણ ખુશીની લાગણી છે, અત્યારે કેવો માહોલ છે ત્યાં?
જી, તેનું ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પંચમહાલ લોકસભા છે અઢાર, તેના કોંગ્રેસ તરફથી ગુલાબસિંહ ચૌહાણને મેદાને ઉતારવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તે હાલ લુણાવાડા વિધાનસભાના ધારાસભ્ય પણ છે અને Mahisagar જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પણ છે. અને હાલ જે કોંગ્રેસે જે ગુલાબસિંહ ચૌહાણ ઉપર મોહર મારતા સમગ્ર Mahisagar જિલ્લો અને પંચમહાલ જિલ્લામાં કોંગ્રેસી કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી ઇન્દ્રવદન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો પંચમહાલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણનું નામ આવતા કાર્યકરોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. મહત્વનું છે કે દિલ્હી હાઈકમાન્ડથી ટેલિફોનિકની તેમને જાણ કરવામાં આવી છે અને ગુલાબસિંહ ચૌહાણ જે છે તેઓ લુણાવાડાના કોંગ્રેસના ધારાસભ્ય છે અને તેમને લોકસભા ઉમેદવારની ટિકિટ મળતા અત્યારે ખુશીની લાગણી તેમનામાં જોવા મળી રહી છે. સાથે તેમના કાર્યકરોમાં પણ અત્યારે આનંદની લાગણી જોવા મળી રહી છે. અમદાવાદ પૂર્વ બેઠકના કોંગ્રેસ ઉમેદવાર રોહન ગુપ્તાએ